હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અને આપણે જો તલમાં આટો મારવા જઈએ. હાલે. અને આવા કંઈક છે અમારા તલ. કેમ કે આપણે દવા છાંટી હતી ને તે તલમાં આમ હું ઈર કે કંઈ છે કે નહીં, વહી ગઈ. નકર ક્યાંક ક્યાંક પાંદડા કાપતી હતી. આટો મારી આવી તો ખબર પડે. એ શું કરાય બાપ દીકરી બે? અમારા બીજો બાપ દીકરા કારીગર ગયા, કંઈક કરે, શું કરતા હોય ખબર નહીં. બેન જ આવી છે આટો મારવા ઘેરે. તે ટાટર કે નવું લીધું ને તે ટાટર જોતી આવું. આપણે બનાવી છે પૂરી ને બીજું શું બનાવ્યું એ આગળ બતાવશું. એટલે આપણે પૂરી તરી લઈ ફટાફટ. આ છે ફ્રૂટ સલાડ આપણો, ને આ પનીરનું શાક ને આ પૂરી. હાલો બધાય જમવા. ને અમારા મહેમાન નવીન આવ્યા.
આ છે લીંબુ.
આ તો અમારા આને બધા ઓળખતા જો હો. એક અમારા આ ભાઈ આવ્યા હે.
એક આ નાની મામા.
હાલો મિત્રો, આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા. આજે આખો દી પવનની હે ને લાઇટ નહોતી. શેઠ અટાણ જો 7 વાગે લાઇટ આવી, 7:30 થવા આવ્યા. અને આજે આપણે આ મોટર ચાલુ કરવાનો વારો આવ્યો. ને વારી વખતે વાં જાય. આ દાર છે ને જે આપણા પડામાં જ છે. આ મોટી મોટર છે ને, ચાલુ કરી દઈ. હાલો, મોટર થઈ ગઈ ચાલુ. કેમ કે પવન હોય ને એટલે ઝટકા જ મેં રાખે, લાઇટ રહે જ નહીં હરખી. આજ નહીં ગઈ હોય ને તો સાત આઠ વખત ગઈ હોય. તો અટાણ આવી તો રાતે મને એમ છે કે 12-1 વાગે લગન રહે. અટાણ આવે તો સારું, કે પાણી વારવાની મજા આવે આપણે. હાલો, તમને પવનનો અવાજ આવતો હશે, કેમ કે પવન વધારે છે આજ. હાલો, મળીએ આગળ બ્લોગમાં.